ડીસાની મુખ્ય બજારમાં આવેલી જમનાબાઈ પ્રાથમિક શાળા બ્રાન્ચ સ્કૂલમાં તસ્કરોએ શાળાના તમામ 14 રૂમના તાળા તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કંઈ હાથ ન લાગતા છેવટે પાણીના નળની ચકલીઓ ચોરી ગયા હતા. શાળાનો કિંમતી સામાન, કમ્પ્યુટરો, એલસીડી વગેરે જમા હતું તે રૂમનું તાળું ન તૂટતા મોટી ચોરી થતાં બચી ગઈ હતી. ડીસામાં રિસાલા બજાર વિસ્તારમાં જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત જમનાબાઈ પ્રાથમિક શાળામાં ગત રાત્રે કોઈ અજાણ્યા તસ્કરોએ શાળામાં ચોરીનો પ્રયાસ કર્યો હતો. તસ્કરોએ શાળાની ઓફિસ સહિત તમામ 14 રૂમોના તાળા તોડ્યા હતા, જેમાંથી કંઈ હાથ લાગ્યું ન હતું. જોકે તસ્કરોએ કમ્પ્યુટર રૂમનું તાળું તોડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સફળતા મળી ન હતી, જેથી કિંમતી સામાન ચોરાયો ન હતો. પરંતુ તસ્કરોને કંઈ હાથ ન લાગતા છેવટે બાળકોને પીવાના પાણીના નળની ચકલીઓ ચોરી ગયા હતા. જે બનાવ અંગે શાળાના આચાર્ય રમેશભાઈ જોશીએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરીએ જાણ કરતા ડીસા તાલુકા શિક્ષણ અધિકારી અશ્વિનભાઈ પટેલ પણ શાળામાં પહોંચ્યા હતા. જ્યારે પોલીસને જાણ કરાતા પોલીસે આવી તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે જમનાબાઈ પ્રાથમિક શાળામાં ચોરીના પ્રયાસનો આ પ્રથમ બનાવ નથી. અહીં અગાઉ પણ ચોરીનો પ્રયાસ થયેલો છે, જેથી પોલીસ દ્વારા આ અંગે સતર્કતા દાખવવામાં આવે તેવી શાળા પરિવારની માંગ છે. આ શાળાથી 20 મીટરના અંતરે દક્ષિણ પોલીસ સ્ટેશન આવેલ છે. આ ચોરી કરનાર ચોર પર પોલીસનો ડર કેવો હશે તે આ ચોરી પરથી ફલિત થાય છે.
ગઈ રાત્રે અમારી શાળામાં, આજ સવારમાં અમે સ્કૂલે મારી શાળામાં પ્રજ્ઞા તાલીમ ચાલુ હોય, 8:45 વાગે મારા શિક્ષક મિત્ર અશ્વિનભાઈ એસ પરમાર આવતા શાળાના તાળા તૂટેલા હતા. શાળાના દરેક વર્ગના તાળા તૂટેલા હતા. શાળામાં જોતા તાળા એક બાજુ અસ્તવ્યસ્ત હતા અને શાળામાં ચકલા એટલે કે પાણીના નળોની અને બીજી વસ્તુઓની ચોરી થયેલ છે. મેં તાત્કાલિક અસરથી મારા એસએમસી અધ્યક્ષ, કમિટી, મારા પે કેન્દ્ર આચાર્ય સાહેબ, માનનીય ટીપીઓ સાહેબ, મારા શિક્ષક મિત્રોને અને અમારા શૈક્ષણિક અધિકારીઓને જાણ કરતા તેમણે તાત્કાલિક મને પોલીસ સ્ટેશનમાં જાણ કરવા વાત કરેલી અને મેં તાત્કાલિક અસરથી લેખિતમાં અરજી તૈયાર કરી અને પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે. આ શાળામાં વારંવાર અસામાજિક તત્વો અમને આ રીતે હેરાન પરેશાન કરે છે, શાળાને નુકસાન કરે છે, તો કાયમી ખાતે આનો ઉકેલ આવે એવી મારી નમ્ર વિનંતી છે.